આગ લાગે ત્યારે કૂવો ખોદવા ન જવાય. જૂના સમયમાં સૌરાષ્ટ્રમાં એક નાનું ગામ હતું. માટીના ઘરો, તાડના છાપરા અને ઉનાળાની વખતે વહેતો ગરમ પવન. ગામના વડીલો વારંવાર કહેતા, ગામની બાજુએ એક કૂવો ખોદો, આગ લાગશે ત્યારે કામ પડશે. પણ ગામવાસીઓ સાંભળતા નહોતા. કોઈ કહી બેઠો, હવે શું, રોજ થોડી આગ લાગે છે? કોઈ હસીને બોલે, સમય મળે ત્યારે કરી લેશું. એક બપોરે એક સ્ત્રીના ચૂલાથી ઉડેલી ચિંગારી સૂકા ઘાસમાં પડી ગઈ. પળમાં આગ ભભૂકી ઉઠી. તડતડાટ સાથે જ્વાળાઓ ઊંચે ચડી. પવન એટલો જોરથી ફૂંકાતો કે થોડા જ મિનિટોમાં આખા ગામમાં ધુમાડો છવાઈ ગયો. ધુમાડાની ગંધથી લોકોના ગળામાં દાહ થવા લાગ્યો. લોકો દોડવા લાગ્યા, પાણી લાવો, ઝડપી કરો લ્યા! પણ ગામની આસપાસ એક પણ કૂવો નહોતો. દૂર નદીમાંથી પાણી લાવવા લોકો હાંફતા, પણ પાછા આવે ત્યાં સુધી આગ બે ગણી થઈ જતી. આ ધમાલ વચ્ચે એક મૂર્ખ ચીસ પાડે, ચાલો, હવે તો તરત જ કૂવો ખોદો. એક વડીલે ગુસ્સે થઈ કહ્યું, અરે મૂર્ખ, આગ લાગે ત્યારે કૂવો ખોદવા ન જવાય. આખું ગામ શાંત થઈ ગયું. આગ તો બુઝાઈ ગઈ, પણ ગામવાસીઓના દિલમાં એક કડક પાઠ રહી ગયો. જે કામ સમયસર કરી શકાય તેને ટાળશો નહીં. તૈયારી એ જ સૌથી મોટું બુદ્ધિબળ છે.